સમાચારમાં આગળ વાત કરીશું જૂનાગઢથી. જૂનાગઢના માનાવદરમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીમાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિધાનસભાની ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાયેલી આ યુનિટી માર્ચ પદયાત્રા નાનડિયાથી શરૂ થઈ બાંટવા પટેલ સમાજ ખાતે સમાપ્ત થઈ હતી. પદયાત્રાની શરૂઆત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. આ અવસરે ઉપસ્થિત સૌએ સ્વદેશી અભિયાન અંતર્ગત સ્વદેશી વસ્તુઓ અપનાવવાનો શપથ પણ ગ્રહણ કર્યો હતો. પદયાત્રામાં પૂર્વ જિલ્લા પ્રમુખ, પ્રાંત અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, માનાવદર નગરપાલિકા પ્રમુખ, અગ્રણીઓ, અધિકારીઓ અને નાગરિકોની વિશાળ સંખ્યા હાજર રહી હતી. માનાવદરમાં સરદાર પટેલ એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્યની ઉપસ્થિતિમાં ભવ્ય પદયાત્રા યોજાઈ હતી. પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સ્વદેશી અભિયાન માટે શપથ ગ્રહણ યોજાયું હતું. પ્રશાસક, નાગરિકો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. ધારાસભ્યની પણ ખાસ પદયાત્રામાં ઉપસ્થિત રહી હતી, જેમાં સ્વદેશી વસ્તુઓ અપનાવવામાં કહેવામાં આવ્યું હતું. જેમાં ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાયેલી આ યુનિટી માર્ચ પદયાત્રા નાનડિયાથી નીકળી હતી. સરદાર માનાવદરમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ખાસ ભવ્યથી પદયાત્રાનું ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિધાનસભાની ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજાયેલી આ યુનિટી માર્ચ પદયાત્રા નાનડિયાથી શરૂ થઈ બાંટવા પટેલ સમાજ ખાતે સમાપ્ત કરવામાં આવી હતી. પદયાત્રાની શરૂઆત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. આ અવસરે ઉપસ્થિત સૌએ સ્વદેશી અભિયાન અંતર્ગત સ્વદેશી વસ્તુઓ અપનાવવાનો શપથ પણ ગ્રહણ કરવામાં આવ્યો હતો. પદયાત્રામાં પૂર્વ જિલ્લા પ્રમુખ, પ્રાંત અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, માનાવદર નગરપાલિકા પ્રમુખ, અગ્રણીઓ, અધિકારીઓ અને નાગરિકોની વિશાળ સંખ્યા પર હાજર રહ્યા હતા. માનાવદરમાં સરદાર પટેલ એકસો પચાસમી જન્મજયંતિનો ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્યની ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય પદયાત્રા યોજવામાં આવી હતી. પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, જેમાં ધારાસભ્ય દ્વારા સ્વદેશી અભિયાન માટે શપથ ગ્રહણ યોજાયું હતું. પ્રશાસક, નાગરિકો અને અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. ધારાસભ્ય દ્વારા પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. નગરપાલિકા પ્રમુખ, અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સ્વદેશી અભિયાન અંતર્ગત સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે કહેવામાં આવ્યું હતું, જેમાં પદયાત્રા નાનડિયાથી શરૂ થઈ બાંટવા પટેલ સમાજ સુધી સમા સમાપ્ત કરવામાં આવી હતી. જેમાં પદયાત્રાની શરૂઆત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. આ અવસરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા મહેમાનો, જેમાં સૌએ સ્વદેશી અભિયાન અંતર્ગત સ્વદેશી વસ્તુઓ અપનાવવાનો શપથ પણ લેવામાં આવ્યો હતો. જેમાં પદયાત્રામાં પૂર્વ જિલ્લા પ્રમુખ, પ્રાંત અધિકારીઓ, તાલુકા પંચાયત પ્રમુખ, માનાવદર નગરપાલિકા પ્રમુખ, અગ્રણીઓ, અધિકારીઓ અને નાગરિકોની વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારબાદ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પદયાત્રાનું રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગ્રણીઓ અપનાવવાનો શપથ પણ ગ્રહણ કરવામાં આવ્યું હતું, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.